જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? રાતનો ટાઈમ છે ને અત્યારે માર્કેટમાં સરસ મજાના લાલ મરચાં આવી રહ્યા છે, તો એની ચટપટી તીખી ચટણી બનાવી લઈએ. તો લાલ મરચાં લઈ લીધા છે પાંચ નંગ જેટલા, પાંચથી છ કળી જેટલું લસણ, ભેજવાળું વાતાવરણ છે એટલે શેકેલા સિંગદાણા લીધા છે, જીરું લઈ લીધું છે, નમક એડ કરી દઈશું, ખાંડ અને લીંબુ, એક ચમચી ખાંડ ને એક નંગ જેટલું લીંબુ. તો આને જો તમારે ફાઇન પીસવી હોય ને તો થોડુંક પાણી એડ કરવાનું, અડધા કપ જેટલું, પણ અમારા ઘરમાં આવી આખી પાખી જ ભાવે એટલે મેં પાણી એડ નથી કરેલું અને આ મિક્સર ચાલુ બંધ કરીને પીસી લીધી છે. તો જો બની ગઈ આપણી મસ્ત મજાની ચટણી. અને આજે બનવાના હતા પુડલા, તો મેં ચણાના લોટનું બેટર પહેલાં જ રેડી કરી લીધું હતું, મીડિયમ થીક એવું રાખેલું છે. એમાં ડુંગળી, ટમેટાં અને લીલા મરચાં એડ કરી દીધા છે અને પ્લેટફોર્મ બગડે નહીં એના માટે ન્યૂઝપેપર ઉપર પોટ રાખી દીધું છે. હવે આપણે અહીંયા લોઢી ઉપર પહેલાં પ્લેટ ઓઇલથી ગ્રીસ કરી લેશું અને પછી બેટર પાથરી દેશું. અત્યારે બધા દિવાળીના કામ કરતા હોય, નવરાત્રિનો પણ થાક હોય, કારણ કે બધી વસ્તુ જે આઠ દિવસ પહેરી હોય એ જગ્યાએ તો મૂકવી પડે ને. તો આ ચટણી છે ને તમે થેપલા, ભાખરી, પરોઠા સાથે બનાવી હોય ને તો બહુ જ સરસ લાગે અને રાત્રે જો ઘરમાં બધાને ચાલતું હોય તો ચા કે દહીં સાથે ખાઈ શકીએ. તો મેં આજે પુડલા સાથે બનાવી હતી ને બધાને બહુ જ ભાવી હતી. સામાન્ય આપણે શાક રોટલી સાથે પણ બપોરે બનાવી હોય ને તો પણ સરસ લાગે. તો એની સાથે હતું દહીં, છાશ અને કાચી કેરી પણ અત્યારે સિઝન નથી તો પણ મળે છે, તો એને પણ મૂકી હતી સાથે. તો બની ગઈ છે જો આપણી રાતની મસ્ત મજાની અને ફટાફટ પચીસથી ત્રીસ મિનિટમાં બની જાય એવી થાળી. તો કેવી લાગી રેસીપી કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો બધા.